લાડલે મ્યાઉ, ગોપ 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 વેળગુ ભાઈ, ધૂણતા ધૂણતા બચ્ચા મોડું મોડું ઉતરશે અને પછી સાકી લે કે ભાઈ હજી મોડું છે તો
બોર્ડ છે આ ભાઈ
આ ભાઈનો સંબંધ કરવાનો છે.
નથી ભાઈ આમાં.
પગ હું આપણે હાથ મૂકીને જાવ. હાલો, પણ તમને કાપતી કરવાની બહુ મજા આવે કા?
હાથ મૂકીને
તો ગાઈસ નમસ્તે, ફરીથી એક વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે જઈએ છીએ ભાગોળ ડગરવાડ પતંગનો ને આ બધું માર્કેટ લાગે છે, તો માહોલ જોવા જઈએ છીએ. ખરીદી કરી આવ્યા છે આ ભાઈ પોતે ને આ બધા ભાઈ જઈ આવ્યા છે, ખરીદીઓ કરી આવ્યા. પણ અત્યારે શું છે, ઉત્તરાયણનો આગલો દિવસ, માહોલ જોવા જઈએ છીએ, એક નંબર માહોલ.
ચાલુ જ નથી એમ કે છે.
અને જોઈ લે, અને આપણે ઘોઘારી ફેમિલી વ્લોગ માંથી જીલભાઈ પોતે હાજર છે, તીર્થભાઈ ગેંડા અને આ બે ભાઈ
ઓકે, ગોળી ગોળી ભાઈ, તરતરિયા કીર્તન લોટ.
તરસરિયા કીર્તન વ્લોગ પણ હાજર છે. અને બધો રોડ ભાગોળ વાળો મેન રોડ કહેવાય આપણે, શું કહેવાય, ભાગોળ જવાનો રોડ ને ડગરવાડ જવાનો મેન રોડ છે. અત્યારે અહીંથી હરેક ગાડી જાતી હોય ને, સમજો 100 ગાડી જાતી હશે ને તો 90 ગાડી ડગરવાડ પતંગ લેવા જાતી હશે. એટલે આ જો ઈ રોડ છે, બધા જે જે જાય છે બધા ન્યા જાય છે. જોઈ રહ્યો ભાઈ ગોળીઓ. ડગરવાડ જો પોગી ગયા છે. ડગરવાડ છે આમ ઠેઠ છે, પાર્કિંગ અહીંયા બધે કરેલું છે આપણે. એટલે આમાં શું છે કે ભાઈ પબ્લિક જ એટલું ને અહીંથી કમસે કમ 200-300 મીટર આગું છે પાર્કિંગ, અહીંયા ઠેઠ કરવું પડે છે. શું કેવું ભાઈ? આવા
અહીંથી હજી સ્ટાર્ટિંગ છે. તમે અહીંયા આવો એટલે અહીંયા ટ્રાફિક તમને એટલું મળવાનું જ છે ભાઈ.
જો ભાઈ, અને બે માં તો કોઈને આવું જ નથી, ત્રણમાં મોરે મોરો કરી નાખો.
ત્રણ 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 એટલે ત્રણ ત્રણ જણ આવે બધા, ગાડી મૂકવાના ફાફા પડી જાય.
હા હા, જોઈ લો તમે ટ્રાફિક જોઈ લો બાકી.
આ જો અમે ગાડી જો
ગાડી જો. અને ભાઈ ચશ્મા, હાલો ભાઈ 10 ના 2 જોડી હો.
રસ્તા છે ભાઈ.
આ જો આયરો છે ને મેન એન્ટ્રી છે ડગરવાડની, અહીંથી આ એન્ટ્રી છે ને તમે પબ્લિક જોઈ લો ખાલી. પતંગ ઊંચા છે બધા. અને ભાઈ પબ્લિક એટલે અહીંયા ભાઈ 12.5 રૂપિયાના બે જોડી ચશ્મા, 12.5. અને ભાઈ પતંગ જોઈ લો તમે, 5-5 ફૂટના પતંગો. હાલ્યું જ જાય, હાલ્યું જ જાય. એ લાલ બત્તી. છોકરા ખુશ થઈ ગયા છે ભાઈ, છોકરા ખુશ, છોકરા ખુશ થઈ ગયા. જોવો જોવો કેમ પણ ખોવાઈ ગયા ને તો લોકેશન વગેરે મળો એમ નથી કોઈ. પબ્લિક જોઈ લો તમે, પબ્લિક.
ગાંડું પબ્લિક છે, ગાંડું પબ્લિક.
ભંડારો લાગ્યો, ભંડારો. પતંગ જોઈ લો ભાઈ, પતંગ.
ઓ
સાપરું બનાવ્યું, સાપરું.
આવો લઈએ. 150 નો 150 નો પતંગ, 150 નો પતંગ.
આયા આયા સાપરું, સાપરું. ઓય મારતા નહીં કોઈને, કોઈ મારતું નહીં, કોઈ મારતું નહીં, કોઈ મારતું નહીં. આમાં જે પકડાણા ને પછી માર ખાવો, એટલે મેં આમ કરી નાખ્યો. બાકી આ મારે છે વાય હતી બધા. ભાઈ શું ભાવ છે? 50 રૂપિયામાં. વેળગુ ભાઈ, ધૂણતા ધૂણતા બચ્ચા. અને ભાઈ જોવો ભાઈ પતંગ જોવો તમે, ખતરનાક પતંગ.
ફુગો લેવો ભાઈ, ફુગો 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 કેટલાનો ભાઈ? હે ભાઈ, ફુગો કેટલાનો? ફુગો લાંબો નોળિયા જેવો, છોકરા છોકરા રીમા જ રાખે. ફુગો લાંબો નોળિયા જેવો. આ બાજુ પતંગ વાળો નોળિયો, આ બાજુ પતંગ જોઈ લો ભાઈ, 7.5 ફૂટનો, 7.5 નો ભાઈ.
આ જો ફિરકી. લાલો આવી ગયો, લાલો.
લાલો ભાઈ, કીર્તન વાળો પતંગ ભાઈ, કીર્તન કીર્તન ભાઈ ને આ પતંગ બહુ ગમે હો ભાઈ.
મારે ગ્રીન કલર હતો.
ભાઈ આનું શરીર જોવો તમે, અને અહીંયા એને દૂર દૂર થી ભેળની સુગંધ આવી ગઈ. જોવો કેમ પણ એને દૂર દૂર થી ભેળની સુગંધ આવી ગઈ.
એવું આ કે છે.
હવે એને ભેળ ખાવાનું મન થયું. આઈ જો દેખાણી હોતે ભેળની ચટપટી
ચટપટે ચટપટે.
ચટપટી. કેમ પણ મારે એમ ને ભાઈ, એમ નહીં પણ અહીંયા મજા જ અલગ છે ભાઈની મજા જો. ફિરકી ગઈ છે, એનું સ્પીકર જોવો તમે, સ્પીકર કેમ પણ ભાઈ રેન્જ રોવર કાંઈ ન ઘટે. શું કેવું તમારું?
બસ કાંઈ નો ઘટે ભાઈ.
કાંઈ ઘટે જ નહીં ભાઈ. નવું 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 ચડાવી છે કોકની નવી ફિરકી,
હજી લોકોની ફિરકી ઘસાય છે હજી.
હજી ઘસવાની છે. 13 તારીખ રાતના વાગ્યા છે 10:30. આનું મોઢું જોતા મને શંકાસ્પદ વ્યક્તિ લાગે છે.
હા ભાઈ, આ પોલીસ
આ સાયરન જોયું ને પછી બી ગયો, બાકી તો હાયલું જાતું હતું એને.
ને બોલાયો.
એને
આ ભાઈ છે ને ખીચા વાત લાગીને મારો ફોન કરતા હતા, મારો ફોન.
પણ તમે એમ નહીં, ખીચામાં હાથ નાખ્યો, ફોને હોવો પડે ને.
છે
એ સુંદર સુંદર.
ચોરેલો ચોરેલો
અચ્છા, હા, ચોરેલો ચોરેલો પકડાનો. પતંગ તો હેલા રાખશે, પણ માવો માવો શું કરો ભાઈ?
માવો માવો શું કરો ભાઈ, માવો માવો.
માવાની મોજ છે ભાઈ, માવાની. બાકી પતંગ તો એવા રાખે ને જાય કરે, માવા સદ્ધર રહે. આ ભાઈનું એવું કેવું છે કે આજે ખબર છે હવે હળ હળ બતાવે છે, બધા ખરીદી કરવા આવવાના જ છે. એટલે હું કેવું ભાઈ, ભાવ વધી ગયો એમ?
ભાવ વધી ગયો ભાઈ, ભાવ વધી ગયો વધી ગયો.
કાયદેસર 200 200 રૂપિયા વધી પંજે
પંજે 200 રૂપિયા વધી ગયો ભાવ.
પંજે 200 નો વધે, 10 પંજે 200 રૂપિયા ભાવ વધ્યો છે.
હા, 10 પંજે.
પંજે 20 રૂપિયા ભાવ વધારી દીધો છે. આ બધા છે ને જો છેકા મારી દીધા, બાકી બધાના ભાવ ઓછા હતા. આજે 200 200 વધારી દીધા. ફિરકીમાં ભાઈ હજી ટ્રાફિક જ છે, અડધા બોબીને જ લીધા રાખે છે. કોને ખબર કેદી ગહાવશે ને કેદી સગાવશે પતંગ. કાલ પમદી એની ઉત્તરાયણ પૂરી થઈ જાય પણ એની ફિરકી નહીં આવે એવું લાગે. હજી અહીંયા ટ્રેન્ડિંગ જ હાલે બધું. ભાઈ સુરતના માણસો છે,
અમે ભાઈ સુરતી લાલા મોડું તો ઉતરશું જ નહીં.
બાકી મોડું મૂતરે છે ને તો સાખી લે, મોડું મોડું મૂતરશે ને પછી સાખી લે કે ભાઈ હજી મોડું છે તો ખારું કરી નાખે, પછી મીઠું નાખે, ભભરાવશે ભભરાવશે, મીઠું ભભરાવશે. કાં
બાવળિયામાં ઘા
જોઈ લો, બાવળિયામાં ગામના ત્રીજા મહિનામાં ખબર છે કોણ થાય?
વાગે તો આને કે બાવળિયામાં ઘા. બોર્ડ છે અમે, બોર્ડ છે.
ભાઈ આ ભાઈનો
આ ભાઈના બાવળિયામાં ઘાત થવાના છે.
આ ભાઈનો સંબંધ કરવાનો છે.
ઓ આ
કોઈ આપવા માટે તૈયાર આવી કેવી ગોળી, આ ગોળીઓ છે.
ગોળી ગોળી.
ત્રિકોણ કોઈ હોય તો કેજો. આમ જો, બાકી હાલે લૂલો લંગડો નથી. મોઢું જોઈ લો, આમ જો નંબર લખો 99294, ખાધા પછી 98.
જો આયા જો લેવાના છો, લઈ લો.
આને કોન્ટેક્ટ કરો. જો નાના ભગવાન માટે પણ નાના પતંગ લેવો હોય તો એ પણ મળી જાય. નાના પતંગ, નાની ફિરકી બધું મળી જાય છે. આપણે લેવાનો હોય લઈ લો ભગવાન આટો.
હા, લઈ લઉં છું.
અને આ ભાઈ માસ જો હોય બાપા, આનું ખાલી શરીર જ મોટું, બાકી આ નાના પતંગ જ સગાવે આવા.
ભાઈ આશા મારે લેવા છે, લઈ લો ને શેઠ, શેઠ લઈ દો ને, શેઠ લઈ દો ને.
જો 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 જો, આમ આમ હોય, આમ જરૂર પડે ને એટલે શેઠ. બાકી લસણ આગળ લ વાળું લસણ ગમે ગમે એમ ગાળું છે.
ઈ આયરો.
એને ભગવાન યાદ આવ્યા. હવે ભગવાન આ ભાઈને છે ને ભગવાન યાદ આવ્યા. જો
એમાંથી પૈસા ઉચકે છે.
એમાં એવું નથી, સંબંધની વાત કરીને તો હારી છોકરી મળે ને એ કે ભગવાન ભલે પતંગ સગાવતા. એવું છે બધું ભાઈ. એ બધું તો ઠીક, મારો વાહો કેમ બળે? મને તમે બધા માર્યો છો ને, હું વિડીયોમાં જોઈ જોઈને પછી મારવાનો છું.
લાલ
જો ઓહો, ખરીદી થઈ ગયો ભાઈ, લાટ બધી ખરીદી થઈ ગઈ.
આ જોજે વિડીયો. બહુ મોટી ખરીદી થઈ ગઈ ભાઈ.
I love you, I love you પતંગ.
તમને I love you too.
આ પતંગ જોઈને આ જો દોડતો દોડતો આવ્યો. અમને ઠેઠ ઓલા ખૂણેથી આ પતંગ આટો આ લાવ્યો છે. આયરો આયરો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, હનુમાન દાદા જય.
દાદા હનુમાન દાદા, જય હનુમાન દાદા,
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવ્યું છે ભાઈ માસી જો બાકી માસી પપુડો વગાડો, પપુડો પપુડો વગાડો માસી. કેમ પણ માસી હવે આ ટ્રાફિક જોઈને વિચાર વીમા સમારા બદલા છે, પાછા ફરીને વયા જાય. બાકી અહીંયા ગડવા જેવું વાતાવરણ નથી. તમે જો બાકી વાતાવરણ, નાના નાના છોકરાઓ બિચારા.
પગ મૂકવાની જગ્યા નથી બાબા,
પગ કેમ કરવું ભાઈ?
પગ મૂકવાની જગ્યા નથી ભાઈ. આમાં
પગ હું આપણે હાથ મૂકીને જાવ. હાલો
હાથ મૂકીને જવાનું છે, પણ જવાનું છે
જવાનું થાય છે આપણે. આ ભાઈ સ્ટોક આઉટ થઈ ગયા.
ખાલી ભાઈ.
આ ભાઈ સ્ટોક આઉટ. કાકા મોરે મોરો ઉપાડી લીધું, ગાભા કાઢ નાખ્યા. હોલસેલ ભાવે બધું વેચ નાખ્યું.
હા, મોરે મોરો
શું છે ભાઈ, કઈ કેવું તમારું?
અમારે કઈ નથી કેવું હો મારા ભાઈ. હવે અમે ખરીદી કરવાની બાકી છે હજી ભાઈ.
તમે ખરીદી કરી? હાંજક ના કરશે હજી, હાંજક ના કાલ સવારે કરશે એવું લાગે. હવે શું કેવું કાકા? જય સિયારામ. હજી ફૂલ થપ્પા લઈને બેઠા, ભાવ વધારીને બેઠા ને એટલે. બાકી ભાવ હમણાં ઘટાડે એટલે આ મંડપ ભાવ ઘટાડે એટલે હમણાં ખાલી. જો આખો મંડપ ખાલી. આ માસીને તેલે અત્યારે વેચવું. શું કરવું, પતંગ વેચવા તેલ વેચવું કઈ ખબર નથી પડતી પબ્લિક. લઈ લો. આ ભાઈ ટાયર વેચે જો.
ટાયર નથી એલા,
એ કઈ નહીં જોવાના મશીન ના ટાયર છે. પણ તમને કાપતી કરવાની બહુ મજા આવે કા? કોક બોલે એટલે કાપી જ નાખવાનું.
કાપી જ નાખવાનું.
ઓલો જો ભાઈ સુંદર ભાઈ નો પતંગ આવી ગયો છે અહીંયા.
આઈ લવ you તીર્થભાઈ નો, તીર્થભાઈ નો આઈ લવ you પતંગ આવી ગયો તમારો.
તીતભાઈ
તીર્થભાઈ આઈ લવ you પતંગ તમારો. આના માણસમાં દિલ નથી તો પણ આઈ લવ you બોલે છે. ઉત્સવભાઈ, ઉત્સવભાઈ.
હેલો.
ભંડારો, ભંડારો આગળ, ભંડારો આગળ છે. ગુંદી ગાંઠિયા, ગુંદી ગાંઠિયા આગળ છે. લાઈવ તાજા ખબર, ગુજરાતી ન્યૂઝ. તમારે શું ન્યૂઝ છે?
એક ને પકડ્યો છે, એક હાલો વાય વાય જાવ.
આ લોકોનો ગ્રુપ નો એક માણસ પકડાણો.
મારો ચોરી કરતા કોક પકડાડું.
તમારું ઓય ગુંદી ગાંઠિયા આગળ, ભંડારો, ભંડારો આગળ છે. અયો કેમ્પર જો અમે દબાઈ ગયા, અમે દબાઈ ગયા. અમને એવું લાગ્યું મુંબઈની ટ્રેનમાં. હું ભાઈ તારું કઈ કેવું?
જય ભોળાનાથ. જય ભોળાનાથ.
તમે ખરીદી કરી
ના, બાકી છે.
તો ક્યારે? કાલ હવાર કરશો તો ક્યારે કરશો?
કન્ફ્યુઝ થઈ ગયા તમે. એલા
તમે દોરી ગાવી કે બોબિન લેવાનું બાકી છે?
ગાવી હા, આમું આમું કરીએ ખબર અમે કરીએ હો એવું.
તો વાંધો નહીં. હાલો, એટલે શું કરવાનું છે આમું આમું?
Video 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 video
Vlog vlog vlog. તો તમારું આ ભાઈ કઈ બ્લોગ, આ ભાઈ જો ભાઈ માકસ લઈ ઈ ભાઈ ને જાયમુ જાયમુ જાયમુ.
પછી મને લ્યો. જય ભોળાનાથ બોલી જાવ ભાઈ. ઉભો રે ભાઈ, ઉભો રે, હું વ્લોગર છું.
ચાલો ભાઈ મળા, જય સિયારામ, ધ્યાન રાખો. ખરીદી આજે કરી લેજો, બાકી પોર વારો આવશે પાછો. હા એમ ઉતાવળ રાખજો ભાઈ. પતંગ લઈ લીધા લાડલે, મ્યાઉ, ગોપ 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 ગોપ. અમે ડગરવાડમાંથી બહાર નીકળી ગયા છીએ, હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. ભાઈઓ કેવી મજા આવી ભાઈ?
બહુ મજા આવી, મજા આવી બહુ.
ભાઈ
બહાર નીકળીને થોડોક પવન આવ્યો.
આ તો પૂરો આખો ડગરવાડનો માહોલ. અમે નીકળી ગયા છીએ, બધું રખડી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે અને આ બ્લોગને આપણે પૂર્ણ કરીએ છીએ અહીંયા. અને ભાઈ બધાને સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. તરસરિયા કીર્તન હું વાપ, હા, તરસરિયા કીર્તન વાઇફ ને સબસ્ક્રાઇબ કરજો, મીત તરસરિયા બ્લોગ સબસ્ક્રાઇબ કરજો,
વાઇબ્સ. Vibes vibes. Ghoghari families vlog.
એને સબસ્ક્રાઇબ કરજો. ભાઈ તમારું કાંઈ છે?
Crazy gamer.
ત્રીજી ગેમર ને આમ આમ કરજો. તમારું કાંઈ?
આપણા વ્લોગમાં આવવાનું ખાલી.
સ્નો પોન્ડિલ. આ ભાઈને કઈ કંઈક થતો હોય તો આનો સંબંધ કરાવજો. બાકી બધાને સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા વિડીયો સાથે. જય સિયારામ, ધ્યાન રાખજો. હેપી ઉત્તરાયણ.